આ એટલે લાઈટ વાળી ખીલ ગાડી મારો બેટો. ખરા ઉનાળામાં પંખો બંધ થઈ ગયો. હવે પંખો બંધ થઈ ગયો, લાઈટ વાળા લાઈટ કાપી નાખી. હવે મને તો બાલી કરે વહારવા બેહવા દે, એટલે તાપ કેવો તાપે મરી ગઈ. અને મારો ચીંચુડી તો જતો રહ્યો, ચોક રખડવા જતો રહ્યો લાગે. ચીંચુ, ઓ બેટા ચીંચુ, ચીંચુ તોય દેખાતો નહીં, બેહવા દે વહારવા. એ ભગવાન, હાય સીતાના રોમ રાધેના શોમ ને હું કરું હું કોમ. આટલી ઉંમરે મારા ચિંચુનું અંધાઈ જાય, ચોકટું ફિટ થઈ જાય, દારીએ વળગી જાય એટલે ભાઈ ભાઈ ગંગા નાયો. હવે પેલા મહેમાન ચાણા આવશે, મહેમાન ચાણા આવશે, મારા ચિંચુનું ચોકટું ચાણા ફિટ થશે તો હટ લઈને એ બે ભેગો થઈ જાય. એટલે પછી હું હાથમાં માળા લઈને રોમ રોમ કરી દઉં. હા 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 હા, ગરમી જેવી પડે.
મનુભાઈ,
ઓહો, રોમાજી આવો આવો.
શું શકો શાંતિ?
ઉંમર છે ભાઈ, ઊભો થઈ શકતો નહીં.
શું મનમાં મનમાં બબડતા હતા?
બેહો બેહો
તમે બે હવા, તમે બે હવા, મારી પાસે બે હો, તમે ઉભા રહો.
ખુરચી. મારા ભાઈ, મારા ચિંચુની ચિંતા આપે, બીજું શું બબલું છો. મારા ચિંચુ છે ને મગજનો થોડો 50%નો દિમાગ નહીં ને ગોડ પણ બહુ છે, ગોડો છે અડધો, એટલે એની હગઈ બગી ચોક થઈ જાય તો સારું. બેહો કી.
એ તો ભગવાન છે ને તમને છોકરો આલ્યો તો એની વહુએ ચોક ઘડી છે.
હા ભાઈ, ઘડી તો હશે જ કે હવ હવના નસીબમાં ચોકટું ફિટ કરી જ હશે કે.
આપણે એમ કે આપણે એમ કે ચાર બંગડીઓ વાળી ગાડી આપણા નસીબમાં ના હોય તો સાયકલ તો હોય કે.
હા, એ વાત તો સાચી કરી હો તમે.
હે હા, તો પછી ચીચું જોગું ચોક તો એ એના જોગું એમ કે ભલે આપણે ઘણી હોશિયાર છોકરી ના હોય પણ થોડુંક એવું એના જોગું હાજુ ગોડું એમ કે હશે ખરા.
હોય હોય હોય. હવે મારી આટલી જાતિ, આટલી બધી ઉંમર થઈ, આ 70 વર્ષની ઉંમર થઈ ભાઈ રોમાજી.
હા,
હવે 70 વર્ષની ઉંમરમાં મારા છોકરાનું ચોક ચોકઠું ફિટ થઈ જાય તો સારું, નકર મને મોડતો નહીં જાય.
એ ના રહી થઈ એવું કને ભગવાને કુંવારા રાખ્યા ને કુંવારા રહી ગયા કો. હે
વાત તો આવી છે એક જગ્યાએથી, પણ હવે ચોકઠું ફિટ થઈ જાય તો બહુ સારી વાત છે.
હે હા, વાત આવી છે તો પછી કેટલી વાર થાય? હવે જેમ ઝાડ આવ્યું હોય તો પોકરે ને ફૂલ આવે, ફૂલ આવે ને ફળ આવે, કેટલી વાર? હે હવે વાત આવી છે તો હગું થવાનું જ છે કે.
થઈ જાય તો બહુ સારું, તો તમારું મોઢામાં જીન ગોળ.
હા, અને હવે તો પેલા જેવો નહીં રહેતો હોય ને ભાઈ.
ના ના, એવો ને એવો જ છે હજી તો, કોઈ કોઈ સુધર્યો નહીં, એવો ને એવો ચપાયલી પડી ગયેલો.
હે હવે ખાસો મોટો થઈ ગયો છે એમ તો.
પણાય નહીં એની અંદર.
હા, થયો થયો છે ભાઈ. તારા ભયા ખાયું ખાવા બાવા લગીને દુઃખ નહીં ભાઈ.
ના ભાઈ, જરાય નહીં.
ખાધે પીધે તો બધી રીતે શાંતિ.
જલસા જલસા.
અને હમણાં ખાધે પીધે હમણાં થોડીક આપણને તકલીફ પડતી હોય તો હુંખારમાં થોડો ફોરો પડે.
પોચે ઓકરીઓ જીમ હ હાલ તો એની
હા, એ તો આપણે ચીની દોડતા શેઠી ખાવા પીવામાં તો તમારા ઘરમાં લગી એમ તકલીફ નહીં લગી.
જરાય નહીં, જરાય નહીં.
હે હા
જતા ને હવે હું એ ખુરશી લેતો આવું, ખુરશીમાં બેઠા બેઠા વાતો કરીએ.
હા હા, લાવો.
હું એ ચો જે ઊભો ઊભો રહ્યો.
હા લાવ. હું કીધું તું તઈ બેહો, પણ તઈ કે તઈ બેહો એટલે.
મારા ના ભાઈ, તમે મહેમાન કેવો, મહેમાનને બેહાડે મારાથી તમે ઉભા રહો, હું બેહું એ ના હાલ લાગે.
હા તો લાવ
એટલે લાકડી પકડો, ખુરશી લેતો આવું હો, બેહો.
જો લ્યો લ્યો. અને છા ના મેળવાના હતા ઓભળ્યું? સા નહીં પીવો આ ગરમીનો.
લો, આ પોચી પોચી ખુરશી હે ને, લાલ લાલ ગાદીવાળી, એમાં તમે બેહો અને પ્લાસ્ટિકની મન આલો.
લ્યો.
કેમ કે તમે મહેમાન કહેવો, તમે ગાદીવાળી ખુરશી બેહો ને સારા લાગો.
હા, લ્યો લ્યો.
મારા આ પ્લાસ્ટિકની ચાલશે.
સારું સારું. ચોથી વાત ચોથી આવી જાય.
એ રોમ પ્રભુ સીતાના રોમ રાધેના શ્યોમ, શું કરું હું કોમ?
હે
વાત જોણે એમ છે ને કે આપણો પેલો મારો ભાઈબંધ પેલો ભાઈ લાલ ભાઈ નહીં, લાલ ભાઈ ઓર ઓર એ તમે લાલો કોઈ ચાલો, મારે તો ભાઈ ભાઈ કહેવો પડે.
હા, લાલો. હા, તો આ આપણે હરખા જેવા છો એટલે ચાલે.
એ પીરી પાઘડી વાળો ને માર લાલ ભાઈ, એ માર ભાઈબંધ છે, અમે બે ભેગું ભણેલા.
હોય હોય.
એ રે મોરવી થયો છે, એ વાત લાયો છો માર ચીંચુડાઓને.
લાયો છે, લાયો છે તો સાચી વાત છે પાછો.
હા,
ખોટો ભપ ના બોલો પાછો બધા.
લાયો લાયો, વાત તો લાયો.
પણ પૈસા પૈસા કેવું થયું?
પૈસાનું તો જો કે કોઈ વાતચીત નહીં કરી, પણ હવે શું છે કે મારા છોકરામાં કોઈ ભલેવાર નહીં. 50% મગજનો મેં તમને પહેલાં ના કીધું, એટલે વધુની પૈસા માગશે ને તો હું કોણી ઘોડે વાપરી નાખું, હાલ દો પૈસા તો એનામાં.
પણ પેલા તો કઈ મજા નહીં ને.
ના, હજુ તો કોઈ વાત તો થઈ નથી પૈસાની તો.
હાબુ થઈ રહ્યા પછી પા હાલજો.
હા, કોઈ થઈ રહ્યા પૈસા હાલું.
તાર તો આ તો તમે તો છોકરો ગોડો છે. આ તો છોકરો હોય તો પૈસા ઘણા લઈ લઈને નાહી દઈ છે.
ના ના, તમારી વાતમાં દમ તો છે હો.
કાલુજી હવે આવી ગયા છો.
આર્યું ઘર છે?
આ રીતે ઘર છે એમનું, હવે નજીક આવી ગયા છે.
ઓહો,
તમે કેટલા રાહ જોતા હતા, તમે કેટલી રાહ જોતા હતા, કેટલે રહ્યું કેટલે આ આવી ગયું લો
ના બંગલો તો સારો છે હો પાછો.
મકાન. આ છોકરો એ હીરો જેવો છોકરો, તમે જોશો ને તમે રાજી રાજી, તમે ખુશ ખુશ થઈ જશો.
એ મેમના આવો આવો.
હા, આવો.
આવો આવો આવો.
એ આવો પરોણા પરોણા, આવો આવો, રામ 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 રામ, આવો આવો મોરભાઈ, રામ રામ.
હા, રામ રામ. બેહો બેહો બેહો, ઉંમર થઈ જાવ તમે બેહો.
તઈ બે હું ખુરશી લાવું એમને બદલે.
થઈ છે ભાઈ.
લાવો
ઉંમર તો ભાઈ ઘણી થઈ 70.
અરે બેહો વડીલ, બેહો તમે, બેહો મનુજી, બેહો તમે, સાચી આવો, બેહો તમે.
બે વડા તમે તાકડા બેહી દો.
ચીચુની ચિંતા ના કરો, હવે મારા હાથમાં આવી ગઈ જવાબદારી ચીચુની.
કોણ ખુરશી લેવા?
બેહો. એ પેલા હગા જ્યાં.
એ લાવી
રોમાજી છે બાપરો. ઓહો હો, હોમડા મહેમાન મારથી
તમારથી હું કોમ થતું નહીં એટલે એ લાવે છે.
બે બે ખુરશી બે.
બેહો બેહો કારુજી, બેહો
બેહો
ભાઈ તારું તારું નો
બેહો. કારુજી છે, વેવાઈ છે તમારા હવે આર્યા થનારા,
બેહો બેહો.
બે હો તમે બે હો.
તમારા થનારા વેવાઈ છે હવે કારુજી.
ઓહો, વેવાઈ હવે ઓળખાણ પડ્યો કે તમે વેવાઈ કહેવાય.
હવે આવો બેહો.
મેં કીધું હશે કોક ભાઈ બંધ એ ગમત તક જો છે કે
પેલો ગોડિયો તો છે તમારો ગાડીયો.
ગાડીઓ ગાડીઓ તમે કરો.
હા, એ તો એનું નામ છે એવું થોડું.
આ વેવાઈ બેઠા ને ગોડો ના કે છે મારા છોકરા ચીચુડીઓ કોઈ ચીચુડીઓ
અલા મારું અને મનોજી, મારું ભૂમાન મોટા સારું નેહરી ગયું, મને ખબર નથી, ભૂલ થઈ ગઈ.
હવે ને ખગું
હું એ તો હું વાત ફેરવી હતી, હું એમ કે એના બે નામ છે, ગોડો અને ચીચુ. લડો
નકા હારી ને કોળીઓ ગળાયેલો જતો રહે પાહો.
નહીં જવા દઉં, તમે હેડો, હું કહી દઉં.
ઓ હગઈ કરવાની હે તો ભાઈ
અરે પાકા પાય કહું, બે વાર બહુ વધારે વાતો નાખી. મહેમાનને પાણી પાણી પાવ હવે, પાણી પાવ.
કોની
બેહો લે, તઈ બે હું લોટો ભરેલો એમને.
અરે બેહો તમે, ડગ ડગ કરી આવવાના યાર.
બેહો સાચા છો, બેહો
આ તો મારું બેટું જબરું થયું હે.
ડગમગ્યું ડગમગ્યું.
પગે સાચા લાગો છો.
રોમાજી છે, રોમાજીમાં ભાઈબંધ છે પણ આ તો
અરે કાળુજી, મારી વાત હવે કાળુજી તો ખોટું ના લગાડે. પેલો ગોડીઓ ગોડીઓ મેં કીધું એ તો છોકરાના બે નામ છે, એક ગોડીઓ અને એક ચીચુ. એ ભૂલથી મેં ગોડીઓ કહી દીધા, એનું નામ સાચું નામ છે ચીચુ.
એ તો લાડમાં લાડમાં
એવું છે એમ?
લો પાણી પીઓ, પાણી પીઓ.
કહેતા હતા.
હા તો મને કેવું લાગ્યું કે ગોળો છે કીધું, આ તો મને સારું ધક્કો વાગ્યો.
ના ના, ગોડો નહીં, એ તો હોશિયાર છોકરો છે, કોલેજ કરેલી છે, 5 ડિગ્રીઓ છે એની જોડે તો. કારણ કે નોકરી લે છે, છોકરી લીલા લહેર જ છે, બેઠે બેઠે ખાવાનું જ છે.
લો પીઓ.
LLB ભણેલો,
ઓહો
આ રાતનો મોડા સુધી ભણતો હોય ને તો પછી એમ કે ધમા બોલો બોલાવતું હોય ને તો એમ કે લાડમાં એમ કે કહેતા એમ.
ઓ
બીકોમ કરેલું.
પાણી પીઓ.
કોણ કીધું?
હા પીધું પીધું.
રોમાજી
તઈ પીઓ તઈ પીઓ.
બેહો રોમાજી, બેહો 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 મહેમાન બેહો. રોમાજી કેમ આવ્યા હતા તાને?
રોમાજી તેમ ઊભા થઈ જાય ખુરશી
બે ખુરશી છે એમ.
આ પોણી આમ પાછું.
અરે તમારે ચીચું ક્યાં જો હતા?
ચીચુ હમણાં જેવો છે બહાર ચોક ગામમાં કશું લેવા મેકલ્યો છે હોય ને, એ છોકરાને જપ કરી બેહવા જ નહીં દેતા ના રહ્યા. હવે ડોહાની ઉંમર થઈ જાય, પેલા છોકરાને હેરાન કરી નાખ્યો. ચીચુ કંટાળે એવો હોય એનાથી. બોલો
અરે કોમ તો કરાવવું પડે કે હવે છોકરો કોમ કરાવો છો કોમ તો કરાવવું પડે તારે.
ભલે કાવેજી કોમની રીતે કોમ કરાવવાનું, પછી છોકરા ઉપર બધો ભાર ના નાખી દેવાનો હોય.
હવે મનુજી તો પગે થાચ્યા છે, હવે કોમ તો કરાવે કે ના કરાવે?
હવે મનુજી તમને કહી દઉં, વહુ લાવવાના તો ભાઈ વહુને પછી ધુસકાય ધુસકાય ના કરતા, ને નાહી જશે હવે.
તમારી છોડી નહીં ને એ મારા ઘરની વહુ બનશે, પણ હું એની છોડીની ઘોડેમાં જ રાખીશ.
હા
હું
હા
હોય
તમે ચિંતા જરા નહીં ન કરતા. આપણે હોય પોચે વગરે જીમસન ચાહો જલાલી છે, કોઈ વાતની તકલીફ નથી, કોઈ વાતની કોઈ દુઃખ જ નથી.
ના
હાથ જાય તમે પેલા ચીચુ બોલાવતા જજો.
ચીચુ પેપ્સી ખાવા ગયો. હા
ઓહો
એટલે તારી કર્યો તમે તો તમારા વાળી કરી. પેલા ચોક હાલા પેપ્સીની ચો વાત કરો, હમણાં અહીંયા મને કે નેનું છોકરું છે એવું સમજ છે યાર.
ભાઈ ઘર સારું હેડો, હું બોલાઈને આવતા.
બોલાવતા હોય જજો.
લો બોલાઈ લાવો.
પેપ્સી લેવા ગયો છે?
પેપ્સી પીવા ગયો.
હા, લેતા આવજો હાલો.
જો
હા,
ના
ચા બાની વ્યવસ્થા કરો.
પેલા ચિકન બોલાઈ લો પછી.
ચા તો હવે નહીં પીવું, કોઈ ગરમી છે બહુ એટલે ચા તો કોઈ પીવી નહીં.
બોલાવતા. એ વાત એ આજે ગરમી વધારે છે પાછી.
ઓ કોઈ ગરમી વધારે લાગે ના.
ઓવે ઓવે.
ઘર બર સારું છે હવે, ખાલી આમ કે વેવાઈ હારા છે.
હવે જો વેવાઈ હારા છે.
ચીકુ ને આપણે જો ચીકુ
ચીકુ નહીં યાર, નોમ એવું છે, તમે ચીકુ ચીકુ ના કરો, ચીચુ એનું નામ ચીચુ, ચીકુ નહીં.
તો
તમારે જમાઈ થાય યાર, ચીકુ ના કે આબરૂ કાઢો તમે યાર રોમાજી.
હવે આમાં
ચાઇનીઝ નોમ સાહેબ.
ચીચુ આ રોમાનુજીને નોમ રાખતે કોઈ આબરૂ છે આવા?
ચીચુ આ હા નોમ રાખતે નહીં આવડી બોલો.
એ લાડમાં ચીચુ અમકે ચીચુ નોમ પાડી દીધું.
પણ આવા નોમ ના રખાય. હવે આ હોમે જશે તો શું કહે છે?
હા ચીકુ ચીકુ થઈ જાય, ડાયરેક્ટ ચીકુ થઈ જાય તો.
આ ગોમ વાળા પૂછે કે તો ભાઈ તમારે,
તમારે ભાઈ શું વાત કરવી તમે ભાઈ? આ મોડી તમારો છોકરો કે જાણે આ મનુજી શું કીધું કે તમારી છોડી છે એ મારી છોડી છે, તો હવે એનો છોકરો છે એ તમારો છોકરો છે.
પણ ગોમ વાળા અહીંયા મારું બેઠું છે, ગોમ વાળા પૂછે તો શું કે? હે કે ચીચુ, આ તારે આવું નામ શું લાયા છે જમીન ચીચુ
હા કાલ ઉઠીને ગામમાં આવે તો નમાઈ જમીન નોમ શું છે તો ચીચુ તો વસ્તી હે.
કે ચીચુ?
અલ્યા એ તો નોમ ના લેવાનો, કાળુજીના જમાઈ એમ કહેવાનું હોય.
અત્યારે તો પણ કોણ એવું કે છે?
અને એના છોકરા પણ એના છોકરા તો મસ્ક
અત્યારે તો નોમથી બોલાવે
એટલે ઘરવાળા કે આ છોડી નોમથી હોય ને કે આ છોડીને ઘરવાળા છે એ ના નામ કે.
અને એના અરે પણ એના છોકરા મસ્કરિયા કરે કે પેલા કાલુજી ચીકુ લાયા ચીકુ લાયા ના કે એ નોમ આપણે બદલી દઈશું.
હા એ વાત થાય વાત સાચી.
એ તો આપણે તમારા ઘેર આવે ને તો નોમ બીજું કહેવાનું.
એટલે કંકોત્રી નામ બીજું લખી દેજો ભાઈ,
હા હા, આવું ચીચુ ના નાખતા.
હા
એટલે શું કયા માટે નામ બીજું થઈ જાય.
આ મનુષ્ય ખરા ટાઈમે જેવી જગ્યાએ બિહાર્યા, ગરમી ગરમી ગરમી.
એટલે ગરમી તો તાણ તો આપણે પેલો આખડ્યો છે બરાબરનો પેપ્સી પીવા,
હા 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 હા.
ઓ
એમાં પૈસા એને આલેલા નકર હોય હાજર હોય.
અને એવડો મોટો છે પેપ્સીઓ ખાય છે પાછો.
હા યાર, છોકરું છે યાર, હવે ગરમીના કારણે.
ના ના, આ તો ગરમી ગરમી લઈને એ આપણો લારી વાળો આવે ખરા ને, એ આપણો ટંકોરો વગાડે છે, વાપરી ગયો.
ઓહો
હા ખાય છોકરું એ ખાય તો હવે
રોજ આ કમાણી કરવા બોલાવે નહીં, ધંધાવાળા આપણે ઘર આવે એટલે વગાડી દે.
આપણે નહીં ખાતા અમુક ટાઈમે યાર.
ના ના એ વાત સાચી. ખોય ખોય પણ એને ઉંમર પ્રમાણે ખાય. પછી પૈણા એવડો શો હોય તો પેપ્સીઓ ખાય, પછી આ તો લોચા જેવો કેસ લાગે.
એટલે ભાઈ બાટલી પીવાની આવતી પેપ્સી.
બાટલી પીએ,
આપણે
હા,
પેપ્સીઓ પીએ,
પેપ્સી આપણે ચોકલેટ નહીં ખાતા? મોટી ચોકલેટ ખાઈએ તો પબ્લિક એવું ના કે આવડા કેટલી ઉંમરના ચોકલેટ ખાય છે, એટલે એવું ના હોય.
એ ખાઈએ.
ભાવતું હોય તો ખાય ખાવાની વસ્તુ.
એ સોડા જેવું જ આવે, એમાં કોઈ નુકસાન ના આવે.
હા, ચૂસી નાખી દેવાનું એ તો.
હા,
એ તો વાત સાચી છે, પણ આ શું હોય અમુક વાર નાનપણમાં નેનું મોટો થયો હોય પણ ઉંમર ગોડાજી ગોડાજી કરતો હોય, પછી નાનપણમાં નાનપણનું એવું કરતો હોય ને તો કદાચ પેપ્સી ખાય એવું લાગે ને એટલે.
ના ના ના, ગોડા જેવો નહીં, એ તમને લાગે ગોડા જેવો નહીં.
હા ઓહો
મનુજી તો આ જગ્યા બોલાવા ગયા છે કે કેટલે રહ્યા, આયા હજી આયા નહીં. એ જીભુના ગોમો હો ગમ દિવસ કરે એમ છે, હજી આયા નહીં બોલો.
કેટલા જ્યાં તારે
અને હવે મહેમાનને મોડું થાય છે.
તારે મારે મોડું થાય.
આને શું એટલે હગું કરાવવા હું આટલી બધી ચિંતા, એ તો ચિંતા જેવું છે જ નહીં. શીખર છોકરું લેવા ગયા શીખર બનાવવા ગયા યાર.
શી કે ચો જ્યાં ખબર નહીં પડતી.
હા, આવ્યો લો, આ તો આવ્યો, પણ યાર બાપ છે ને યાર મનુજી.
હા, કોણ દોડું છે તાર? હા, ઓહો, ચેપી તો કેસી તો લબડાઈ હતી.
શું લાયો?
ગામમાંથી આવ્યો છો ભાઈ?
આ હું લાયો?
આહો, લાલા કાકા, લાલા કાકા, કેમ છો?
હા, બે બટી, બે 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 બટી બે. આ છત્રી ચમ અત્યારે લઈને ફરી રહ્યો તું? છત્રી મેં સાઈડમાં.
છત્રી તાપ લાગે છે એટલી ગરમી લાયો હું.
પણ હવે તો સોયલે આવ્યો, હવે તો મેલ તાને
ઓહો,
બગલમાં નાખવા ને કપ ખાઈ લઈને જતો એમાં છત્રી પેપ્સી ખાઓ.
લાય. આ પેપ્સી કોના માટે લઈને આવ્યો તું?
આ તો મારા ભાઈબંધો લઈને આવ્યો, પણ મારા ભાઈબંધ કોઈ આયા નહીં એટલે તમે એક લઈ લ્યો.
આ કોણ આ ગામમાંથી આવ્યો છે ભાઈ? આવ્યો
ના ના, આ તો ગોમનો છોકરો છે.
ગામનો છે.
ઓવે ઓવે.
પેપ્સી આલો પણ 10 રૂપિયા આલવા પડશે.
અરે આલુ શું લાય
10 રૂપિયા આલશો ને
લાય ને, હવે મને ગમે વળગાડ્યું એમ તારે નખરા કરી આવવાનો.
મારવાનું નહીં મને.
હજી સુધરતું નહીં.
તમને ઓળખે છે? તમારું નામ ક્યાંથી આવડે તાર?
હું તો ઘેર રોજ અંકલ આવું એટલે મને ઓળખાય.
તમે એમને આ લીધી, મેં તમને આ લીધી, તમે 10 રૂપિયા લાવો, હેને નથી લાવો, 10 રૂપિયા લાવો.
અલ્યા ધોતું ના ખાય છે.
એટલે એમાં થોડો એનો રંગ મેરે ના કામ અડબો જ નહીં એકા બે રે શાંતિથી હું કરી આવવાનું.
અલ્યા હા હા, તો તું કાઢી નાખે છે તો.
મને બોલવાનું નહીં, મારા બાપાને કહી દે, બાબા બાબા.
રોજ નહીં, રોજ નહીં, રોજ નહીં, થોડો રે.
કોણ બાપા બાપા કે
આ બખાડો ના કરે આટલો બધો.
ના, બીજી પેપ્સી
બીજી પેપ્સી આવ્યો
મહેમાનને કેવું લાગે?
તારી 10 રૂપિયા આલશો
લા, એના આમ વાપરતું નહીં.
ખાવી તમારે ખાવી?
મારે એમ કેવું હોશિયાર છે બધાને આલી મને કે ખાવી છે.
હા, એ તમારે પૈસા લેવા આવીને જોડી તો તમારે મને પૈસા આપવા પડશે. એવું લ્યો,
લા
હાલ દે, હાલ દે, પછી લઈ લઈને હેડ્યું આવે છે.
તો મારો દિલદાર છે, ખાસી બધી ભૂલ લાયા લ્યા.
ચોથી લાયા હોય કે રાતી બધી
10 10 20 30 30 રૂપિયા આલો હેડો મને.
હાલે તો શાંતિ રાખ, શાંતિ રાખ. છોકરો આ હે
ચોથી આવ્યો હોય
એટલે મહેમાન મેલો લાવી લીધો.
તો પછી આ જુઓ યાર, આ
તમે ખાવાથી કોમ રાખો ને યાર.
હવે આપણે ઘોડાની પેપ્સીઓ આપણે ખાઈને શું સારું લાગે એમ કહું.
બરાબર.
શું મોડા
છોકરું છોકરું છે હવે જુઓ ને કેટલી પેપ્સી લે આપણે આખા.
મારા બેટો પેપ્સી હારી લાવ્યો.
ગળી ગલી હે ને, ગલી ગલી.
ગોડો છે પણ પેપ્સી હારી લઈને આવ્યો છે. બધી સમજણ હારી પડે બધી. હસ્યો હસ્યો હસ્યો, રાજી થયો ને?
તું તો 100 રૂપિયા આવ્યો.
આ કેસ્યુટ કેમ લગાવી છે આ બધી?
એ શોખ છે આતાનો બધો શોખ.
એને શોખ છે યાર, શોખ છે.
આ છોકરા આતાનો શોખ છે.
શોખ છે.
હોય.
આ તો હે ને હિન્દી ફિલ્મની કેસેટો હે, મારે જે જોવી હોય ને એ ટીવીમાં બીસીટીમાં ભરાઈને હું જોઈ લઉં છું, પછી પાછી હોય મેં
હવે મારી વાત ઓફારો, બોલ બોલ ના કરીશ.
ખોવાઈ ના જાય ને એટલે મેં લટકાવું છું. હવે
શાંતિ રાખના,
મારશો હવે એ તો ગોડો છે, તમે તો ગોડા થાઓ છો.
આપણે સમજે નહીં પડતી, હું તને કહું છું કાનનો. આ તારું હગું જોવા માટે આવ્યો, સોરી બાપ છે, ગોડ પણ વેડા ના કરીશ. ઓવે રાજી થઈ જાય, ડાયો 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 થઈ જાય.
મારા દુબાઈ.
આ રહ્યો છોકરો
કોનો?
મનુજીનો, જે તમારે છોડીને હગું કરવાનું છે ને, એ આ રહ્યો એ ચીચુ.
હા, ચીચુ, તું ચીચુ હે?
હા રોમાજી, આ રહ્યો ને.
ઓહો, તું તો તરબૂચ જેવો લાગે છે, ચીચુ તો લાગતોય નહીં.
અરે મહેમાન આવું શું કહો? ચીકુ શાનું છે? અરે એક
જુઓ કે એનું પેટ
મારી નજીક આવો,
નંબર,
જુઓ કે.
જોડે આવો રોમાજી, જોડે આવો.
હા,
એક નંબર શું પ્લાનથી?
જુઓ કે.
આટલો હોશિયાર છે ને તમે પેપ્સી પેપ્સી આલો.
અરે શોખ એનો એવો છે.
અલ્યા અલ્યા, અરે ગોડો છે ગોડો.
એવું ના કર,
લાલભાઈ, તમે શું અમને ફસાવા માંગો છો તાર આવું?
ગોડો નહીં, છોકરો હોશિયાર છે.
શું હોશિયાર? આવી ફેક્સીઓ ને કેસીડો લબડે ફરે, હોશિયાર મોણો હોય યાર.
હું ગોંડો નહીં કોઈ ઓલી
અરે મનુ,
આપણે હગું કરવું નહીં.
ઉચ્ચાલ છું, ઉચ્ચાલ.
જો તારે આવું હગું ના થાય, માં થોડી ફસાવા ધંધા ના કરે ને, પણ આવી રીતે
અરે બેહો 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 બેહો. જો ફસાયો છે પણ મેં તમે છે કારુજી યાર, ગોડો ગોડો નહીં, છોકરો હોશિયાર, ડિગ્રી છે, ડિગ્રી કોલેજ કરેલી છે.
શું કરવાની આ દીકરી? આ ડિગ્રી જુઓ કે આ ડિગ્રી, આ સત્રીઓ ને ફતરીઓ લઈને ફરે એટલે.
આ તો રોમાજી કેવું છે, ભણેલો છે વધારે, બરોબર, નોકરી મળી નહીં એટલે થોડું એનું છટકી ગયું છે. બાકી છોકરો છે હું છે, જવાબદારી મારી નહીં લેતો હું જવાબદારી.
ના, પણ મારે કોઈ આવું નહીં કરવું. જુઓ, મારે થોડી મારા કુવામ
તમારે પૂછવું હોય તો અંગ્રેજીમાં પૂછો, અંગ્રેજીમાં જવાબ આપશે.
પૂછો,
પણ કોઈ પૂછીને કોઈ મતલબ જ નથી અમુક.
કેમ?
જો કોઈ વ્યસન નહીં કરતો,
તો થોડી ધોણી જોઈને કુવામ ના પસારવાની હોય,
પણ દારૂ નહીં પીતો, જુગાર નહીં રમતો, કોઈ આડી અવડી કોઈ વ્યસન નહીં, ખાલી આ પેપ્સી ખાઈ એની વ્યસન.
અરે કરોડોની માલિક છે.
ના જોવાય ને એવું.
લખોતી લઉં, હું લખોતી.
મેન મેન મોણામાં ઠેકાણા ના હોય તો શું કરવાની?
અરે તું શાંતિ રાખે, શાંતિથી બેસ.
મિલકત ને શું કરવાની? જોઈ પીવાની
હવે આ બધા નખરા કર્યા વાળા, શાંતિથી બેસ.
પણ શું ઠેકાણું તમે તમારે?
ના ના, એવો હા મેન મોણા જેવો હોય પોતાનું તો પછી એમાં શું કરે?
તમને ખબર હે,
મિલકત ની છોડી શું કરે? જોઈ પીએ.
મોય મોય દોદીએ લમું ને મોય દોદીએ તો આમ મોય હું તેમ કઈ આમ કરું ને તો મોય કોઈને દેખાય જ નહીં, આકાશમાં ઉડી જાય મોય હોય.
જો હોભળો, આ શું ગોળ પણ નહીં થાય, શું થાય કહો?
અરે અરે આ મનુ જે છે
હરજો તમે ઉભા થાજો.
અને ચોર
કારુજી,
આવું ના થાય, આવું હગું ના
પોલીસ
અરે બેહો કારુજી, બેહો
થાય યાર.
વાત કહું,
કારુજી, મેં બાપાને બોલાવું.
કોઈ ઇન બાપા નહીં બોલે, હવે ચાલશે.
અરે હું બાપા, અરે એના બાપા અલા બેસને ભાઈ તું.
મોહિની ચોર પોલીસ રમું ને ચોર
તારે
અરે ચોર,
પોલીસ તો હું કોઈના હાથમાં જ ના આવું.
હા જો,
અરે ચોર રમે યાદ જ કોઈ યાર હોય.
હા, ગોળ પણ ગોળો છે, ગોળો બુદ્ધિ વગરનો.
મારા આબરૂના ધજાગરા શું કરવા બેઠો છે તું? મેં તને નહીં કીધું ગોડપણ વેડા ના કે શાંતિ બે હગું નહીં કરવું, આવું નહીં લાવી તારે. હે, આવું નહીં લાવી તારે, આવું આવી નેની હે તને રોટલા બનાવી ખબર આવી, બહુ નહીં લાવી.
લાવવાની લાવવાની લાવવાની. લોટલા બનીને ખબર, રોજ શીરો બનીને ખાવા લાવવાની.
હા તો શાંતિ રાખ, ગોડપણ વેડા ના કર, નકર મારો ઉપર છે મારે તને.
પણ જે પૂછે એનો તો જવાબ માલે આલો કે ના આલ્યો.
હોય પણ હા, આવા ગોડપણ વેડા તો મોય દોડ્યો ગીલી દંડા આ બધું રમ્યું એવું બે નહીં શાંતિથી. હવે મોઢામાંથી અવાજ ના કાઢતો હોવે, નકર જતો રહે પેલી બાજુ જા હેડ.
એટલે પેલા રૂમમાં જવા દે ને પંખે મારવા તાપનું.
તારે
જા જતો રહે પેલી બાજુ, બાપાનું બોલાવું મનુજીને. જતો ઉભા તમે બેહવા અને બાપાને બોલાવીએ એટલે તમારે કરવું હોય તો કરજો, ના કરવું તમને ના પાડી દેજો, બરોબર?
હવે મારે. આમાં મારે
પણ એને બાપાને તો આવવા દેવા પડે ને. જજો
ભાઈ આ
તો ના પાડજો ને.
એ તારા બાપા બોલાવતા જાય,
ચીચુ તો જતો રે ભાઈ, પેલા રૂમમાં જતો રે, પેલા ચોપડી વાંચવા નહીં નીકળતો તો રે.
જા મનુજી બોલાવી નાય.
હા, અને તારા બાપો કઈ ના ક્યાં હતા તમે બોલાવા જતા.
રોમા કાકા, એ રોમા કાકા,
હા,
જુઓ
20 રૂપિયા લો કે ડીશ ખાવા.
એ બધું આવે.
તો નહીં કોના કીધે તારો તારું કરી જાય છે, કોઈ હગારે જ લઈ લઈને હેડે આવે, ગોળ પણ વેડા કરી જાય મારો બેટો. મારું તો ઓફર જ નહીં લગી રે. અહીંયા આ વેવાઈ બેઠા છે, વેવાઈ જોડે મારી આબરૂ કાઢે. નેટ કઈ હગું કરાવું છું, નેટ કઈ ચોકટું ફિટ કરાવું છું, આ તો ઊંધું ઊંધું કરે જાય. લગતીઓ રમું છું, મોડો ઓડે રમું છું. મનુજી ના આવે એમને તારી વાત છે.
આ 35 વર્ષ, 35-40 વર્ષનો આવો ગોડો ફરે છે, જુઓ તો ખરી તમે.
એટલે અમને
એટલે શું ચાલી બરાબર અરે 20 વર્ષ નહીં થયા, 18 વર્ષનો છોકરો છે.
તો જુઓ એની ઉંમર તો એટલું લાગે છે.
શું પ્લસમી?
શું લાગે તમે ચો
એટલે આ તો કાધે પીધે સુખી છે ને શરીર થોડો હારો
તો મોણા દેખો તો કઈ ખબર પડી જ જાય, કેમ ના ખબર પડે?
હવે શાંતિના ટાટા પડો.
તો પણ એને દાઢી હારી ઉગી છે, તમે જોયો?
આવડો હેન્ડસમ છોકરો તો મળશે નહીં તમારે છોડીને, તો તમારે છોડીએ તાર જો ડાઈ જતા એ અડધી ગગી જ છે જ તાને.
ના ના ના, મારી છોરી ગમે તેવી હોય પણ એ તો હું હાલ હું બધી હારી જોઈને જ પરણાયો. અત્યારે પોતાનો બાપ રહ્યો, ગમે તેવી હોય છોરી, ગોડી હોય કે ગેલી હોય તો જે તો કુવામાં ના નાખી દે. એ તો વિચારો તમે.
પણ તો થોડી વાર પાછું કોમ જ કરવું છે.
પણ શું પણ
હા, ખાલી આ બે બે ત્રણ વધી ખાવાનું છે.
આ ગોડા આગળ ના પરણાવાય, ગોડા કાલ ઉઠી બાદ થોડી કપાસી આવે.
પણ તમારા છોડીએ ગોડી છે, એને જેવી બે જણ રાગ હારો આવે છે. હવે હારું પણ હારું તો કોઈ નહીં મળે તાન વાત કરો ભલા મોણ.
આટલી બધી ગોડી નહીં તારી. મારે આ હગું નહીં કર તો પછી
ના કરવું તો વાંધો નહીં, તમે બીજે કરજો, બરોબર?
હા, તો તમે મગજમાં વિચાર કરો અને વિચાર કરીને પછી નક્કી કરજો.
હા, વિચાર લેજો.
જો
અરે એમ તો મારે થોડી ઘણા હગા આવે છે, પણ હું તો જોયા વગર ના કરું ને. આવા આવા જેવા તેવું પડાવે
પણ હું શું કહું, કોક છોકરો હોશિયાર હોય તો તમારે થોડી પસંદ નહીં કરે. અને આ તમારું છોકરું સારું હતું,
તો થઈ જાય. ના ના ના, આવું નહીં કરવું બાપા. આ થોડી કુવામાં જોણી જોણી કુવામાં ફસાડું હું પછી કાલે ઉઠી જિંદગી. આ તો આજકાલનું થોડું હોય, જિંદગીનું છે આ તો.
પણ જિંદગીનું શું રોધી ખાવું છે, બીજું કરવું શું તમારે?
ના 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 ના, કાલે ઉઠી તારી એમાં એમાં મારે પેપ્સી ઓગળી ગઈ.
આ પેપ્સી ખાઈ જાવ હેડો, ગોળાએ આલી હતી.
પણ એ મૂળ છોકરા લાઈન ખવડાવી તમને કે આ મહેમાન આયા મારા ઘેર અને અત્યારે ગરમીનો ચા નહીં પાવો ના
તો
એ ગોડો, આ ગોડો જ કહેવાય તાર પેપ્સી
પેપ્સી.
પણ એ મારી વાતો એ ગોડો ના કહેવાય, ડાયો કહેવાય.
ખવડાવી શું સારો ગણાય તો?
તમને ઓળખતો નહીં તોય તમને પેપ્સી ખવડાય તો તમે એમના વેવાઈ બનશો, એના હારો બનશો, તો તમને કેટલું રાખશે એ રહ્યો?
હા, ના આપણે આવું ના થાય, મારે કાલે ખાવું નહીં આવું.
ગોડો જ રાખે તાર. ના કહું હતો ને બાપા ના તો ભાઈ તમને ના પાડી દેજો.
હા, એ તો હું ના પાડી દઉં એમ બાપાને, આપણે આવું હગું ના કરાય ને જોણવીને.
એ એકલો
હા,
તો પછી છોડીને 18 હગા આવે છે યાર, અને હારી હારી નોકરીઓ, સરકારી નોકરીઓ પાછા આવે. હવે ફેક્ટરીઓ ખાવા ના આવે.
એટલે પણ એ ભાઈ કાળુભાઈ, ઘણા પૈસા વાળા, ઘણા સરકારી નોકરી વાળા તમે પૂછશો તો તમારે છોડીને કહો વાખે રોટલો હોત નો ખાવા નહીં મળે.
હા. હા,
ગમે એવો તો આપણે લોકો દુખી ઘરના દુખી દુઃખ ઘર વરાય.
એ તો પણ દુઃખ હોય મજૂરી કરતો હારો, પણ ગોડો તો ખોટો જ કે.
તો શું ગોડો છે આટલા બધા?
તો આ શું શું કર્યું આ તાર તમે શું જોયું તાર?
અરે રોમાજી, વાંધો નહીં, એમણે કરવું જ કરાય, ના કરવું કોઈ
હા,
ભાઈ, તમારે તમારી છોડી છે, તમારી મરજી, બરાબર છે.
નહીં. આપણે છૂટા થઈ ગયા છે, બરાબર? તમારે થોડી તમારે જો નાખ્યો નાખજો, અમે એટલી મનુ ત્યાં ને અમે છૂટા થઈ ગયા, બરાબર?
હા, આયા મનુજી. હળો મનુજી, આવો હળો.
અમે છૂટા થઈ ગયા. હો, આવો મનુજી, આવો
મનુજી એના ગોડાના કારણે, ગોડપણના કારણે થાકી ગયા લાગે. બોલો,
ભાઈ હાથ પકડો.
આવો, બે આવો મનુજી, બે બે હોય, બે આવો.
મહેમાન
બે હોય.
બે હાથ તમે બે હો, મારવી તમે.
અરે તમે બે આવો, બે આવો, બે આવો. મોરવાને કોઈ બેવું નહીં, કોઈ બે એવું રાખ્યું નહીં હવે.
હાલો,
અરે ભાઈ આખું ગોમ ફરીને આવ્યો પણ મારો બેટો
બે.
શું કહું છું હું?
મારો ચિંચુ રમન ચોય દેખાણો નહીં.
અરે તમારો ચીચુ હોય આવ્યો, મેં સમજાયો ઘણો, પણ મારા વેચો મારી વાત હોભળીને ગોળ પણ વેડા કરે, પેપ્સી લઈને આવેલો. બોલો,
ઓય કણિયા આવ્યો તો એમ.
ઓય આવ્યો ના. અરે રમણ ભમણ બધું કરી નાખીશું.
મારે હગું કરવું નહીં.
હા
હવે ભાઈ ના પાડે હગું કરવાનું.
તારે કેવો ગોડપણ કરે છે?
હે લાલભાઈ, ચિંચુ ઓય આવ્યો તો તમારે એને આગળ લઈને ના જવાય. મહેમાનના તો જોડે તો બધી નાટક એને કરી હશે, તાને ગોટપણ કર્યું છે.
અરે મનુજી, અરે ગોળ પણ કેવું કરતો હતો, મેં એને સમજાવ્યો એટલે તારું હગું કરવાનું છે, તાર હારો છે આર્યો, છોડીને બાપ છે, તું આ ગોળ પણ વેડા ના કર, તું એ શાંતિ બેહી. તો મારા બેટો કે હું મોઈટો અડ્યા રમું, હું લગતીઓ રમું, ધોતિયું ખેંચે ને વાર ખેંચે ને આવું કરવા મને પેપ્સી લઈને આવ્યો, બધાને પેપ્સી ખવડાવી. બોલો, હવે ના પાડે હારે, આવું કરવાનું.
આહા મહેમાન હગા
આજે હગું કરવું નહીં, કાલે હગું કરવું નહીં. મારે થોડી કુવામ નાખવી નહીં. શું કીધું?
મારો છોકરો ખાલી મગજ તો એવો, બાકી તો તમારા
મગજનો તો મેન તો એવું જ છે, મૂળ તો એવું જ છે કે
તમારી છોડીને હે ને સોનાના હેચકી ઝુલાવજે. તમારા છોરીને હે ને કોઈ જાતનું દુઃખ નહીં પડે, એની ગેરંટી આ હું લઉં છું. હો
દિલનો ભોળો પાછો, દિલનો ભોળો.
શું હોના નહીં, શું પછી શું કરવાનો?
દિલનો ભોળો ને મગજનો એકદમ સાફ છે.
ભોળો એટલે ભોળો, હાવ ગોડો જ મૂલ.
તમારા
કાલ
ખાલી એને
છોડીને જો, તમારા છોડીને
ઉઠીને આમ ધક્કો મારે કરો, શું કરે હું?
ના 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 ના,
પેપ્સી ખવડાવશે, ગોરા ખવડાવશે, કેન્ડી ખવડાવશે, ખવડાવું તો પાછો નહીં પડતા, આપણે ગમે તો પૈસા લઈને તમને છોડીને ખવડાવશે.
જ્યાં લેવા જાય એકી ફેરે 10 10 15 15 વસ્તુ પકડ લાવે.
પણ શું કરવાની કોણ?
મારી 80 વર્ષની 70 વર્ષની ઉંમર થઈ ને તો કોઈ દર મને એકલો એરો નહીં ખાતો. પેપ્સી લેવા જાય તો હાલે મારો લે ગાધી તો લાયો જ હશે, લાયો તો
લાયો તો તમારે થોડી બટાકા મંગાવે તો બરફ લઈને આવશે.
હા હા, તો એ ગોડો જ કહેવાય, એ ડાયો ના કહેવાય.
તમારા છોરીના રોજે રોજ બજારનું જ ખવડાવશે, ઘરનું તમારા છોરી રોધાની જરૂર નહીં, પણ રોજ બજારનું ખવડાવશે.
શું કીધું તમે? તારે તમારા છોકરા હાથી બેહ્યો, મારે છોડીને હગું કરવું નહીં. મારા તો અઢાર હાગા આવે છે, હું તો બીજે કરી દે હો.
વાંધો નહીં, તમારે કરો કરો, ના કરો કોઈ નહીં, અમે તો છૂટા થઈ ગયા, બરોબર?
સારું. ના ના, ખોટું કરાય આ તો ગોડો માણસ.
અને હવે અમને કહેતા નહીં હગું કરવાનું.
ના ના, હવે મને કહ્યું તો બીજું ઘણાય મારે છે.
હા, લડ મનુજી, હું એ મારે મોટું
શું કીધું?
લે રોટલા ખાઈ
ના, હવે બેવું નહીં, ખૂબ મોડું થઈ ગયું.
ના, હવે શું રોટલા ખાય? હવે રોટલા ખવાતા હજી
ના ના, બેવું નહીં.
મોરવી તમે તો બે
હગું કરવા નહીં, રોટલા ખાઈ
હવે હું બે ભાઈ, હું તમારે ચીચું ઉપર રાખ્યું જ નહીં, બધું આપણું ઝઘડા કરી નાખ્યા મારા.
શું કરશો કહો ભાઈ? હવે પારકો હોય તો ગાડી મિલીએ, ઘરના તો ભાઈ થોડો ભરાય, ઘરના તો ના જ ઘટાય કે ભાઈ.
પણ બધા વોક તમારા છે મનુજી, તમે આવા ગોડાને થોડો સુધારવો પડે ભાઈ. હા, એ તો ગોડ પણ બેટા ના કરે તો ના ચાલે. અને તમે કહો મારે ચીચું નાખો, હું ચીચું નાખું કરાવ? હા, આવા ગોડાનું હગું કરાવવા યાર, થોડું તો એને સુધારવું પડે કે ના સુધારવું પડે? હા, ગોડ પણ બેટા કરે તો મેળ આવે
પણ ભાઈ હવે શું કરશું? હવે એને થોડું મગજમાં તકલીફ છે. ધાબા ઉપર ચડે તો પતંગ ચગાવવા, અને ધાબા ઉપરથી ઊંધા માથા પડ્યો અને મગજમાં વાગ્યું અને તાનું આઈનું મગજ આવું થઈ ગયું. બાકી હવે શું કરવાનું કે હવે મારાથી શું થાય? ડૉક્ટરો કે હવે કોનું આવું ને આવું રહે હવે.
કે વાંધો નહીં, વાંધો નહીં. હવે એને રમતો જોગી મૂકી દો. કોઈ હગું બગું કરાવે, કોની છોડીને પાપડે દુખીએ ના કરાય મને જેમ સમજ્યા હો.
હા, પણ હવે મારે તો સારું હાથે રોધી ખાવાનું, મારે તો ડોશી નહીં.
મને બાપ દીકરો બે જણા વાતી ખાવજો. ચીચું નું કરવા બે બૈડામ ફોડજો, બે બોઠા સુધરી જાય.
હવે બધાનું ખાઈ ખાઈ તો કેટલા દાડા હેડ.
તો અમે હવે ટેન્શન તમારે આવી જાય, અમે ઉંમર આવી ગઈ છે, હવે ઉપર જવાના દાડા છે. હવે જીવવું થોડું અને ઉપાધિ શું કામ વરો
પણ મને ત્યાં પછી મારા ચીચીનું શું થાય? મને તો
થશે તો થશે, તો માગી ખાય.
વધારે તો એની ચિંતા થાય ભાઈ.
અરે ગોમમાં માગી ખાઈ જાય તો. હો, તો ગોડાનું બધું હોય, ગોડાનું કોઈ શરમ ના હોય.
તો બીજે તો ચેક થાય.
હવે કશું ના મને કહેવાનું નહીં. આ ગોડ પણ ગોડાવાના આપણી હગા કરાવવા તો વાત કરો ભલા મોડે યાર. આપણે બે ચટાઈ કરે સમજાવું તો સમજતો તો છે નહીં. લડો, હું જઉં.
મનુભાઈ, તો હું આ લાલાભાઈ અંગાત જવું નહીં એવડી હંગા હંગા પંચભાઈ હો.
એ ભાઈબંધ ભાઈ રોમાજી, તમારા ધોનમાં તો ચીચુ માટે તો જોજો કે
હા. અલ્યા ભાઈ, આ મારે તો હું તમારા વગર કીધે મગજમાં રાખું.
તમે જો હકું કરાવશો ને મારા ચીચુનું તો તમને હે ને હું એક હોનાની વેટી કરી આલ્યો.
હા. અરે વ્યાટીઓ કોઈ જોતી નહીં ભાઈ, આપણે જો વેટીઓ કોઈ વેટીને પૂછ્યા શકો.
અડધા તોલાની હો, અડધા તોલાની.
આ અડધો પૂરો હું શું કહું છું કે આપણે એવું કે વેટી બેટી નહીં પૂછ્યા.
હા.
આપણે જાણો છે કે તમારો છોકરો મારો છોકરો, પણ આપણે જરી હોમે છોડીને વાળા આપણે વાત કરવી હોય તો હવે આપણો છોકરો જ ગોડો છે, હવે આપ શું દાબ કરે કોડો?
હવે શું કરશે? હવે મગજની અંદર ચેતી એવું છે, આપણે કશું કરીએ?
હે હા, તો વળી જોવા જો વળી તો વળી પરણાયેલી હોય ને એમ કે એકાદું છોકરું હોય અને જો તોડી બોડી હોય
હા ભાઈ, તો જોજે તો રોડેલી મોડેલી જે હશે ચાલશે.
એવું થીગડું હાથમાં આવે તો વળી વાત કરી.
રોટલો તો બનાવીને ખવડાવો મને, બાપ બેટાને રોટલો બનાવીને ખવડાવે એટલે ઘણું થઈ ગયું.
હા, એમ એમ કહું ને થાય. ઓવે હા, તો હું જવું હોય.
હા.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.